નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, આપણે ત્યાં પરિસ્થિતિ એવી છે કે ગામડા ભાંગતા જાય છે અને શહેરોમાં ગીચતા વધતી જાય છે. એને કારણે શહેરોમાં પ્રેશર વધ્યું છે અને ગામડામાં તમને ખાલી ખાલી દેખાય છે. પણ હજી બહુ નિરાશ થવાની જરૂર એટલા માટે નથી કે આપણે ત્યાં હજી કેટલા એવા રળિયામણા ગામડા છે જેને આપણે ગોકુળિયા ગામડા કહી શકીએ, જ્યાં બધી જ સુવિધાઓ છે, લોકોને ટેક્સ પણ નથી આપવો પડતો, ટેક્ષ ફ્રી ગામડા છે. તો એવું જ એક આદર્શ ગામ છે પડધરી તાલુકાનું ખજૂરડી બે. ખજૂરડી બે એટલે જે આજી ડેમ છે એની બાજુમાં આવેલું ગામ છે અને ત્યાંના પૂર્વ સરપંચ અને જિલ્લા અને તાલુકાના અગ્રણી મહાવીરસિંહ જાડેજા એ અત્યારે ગામ વિશે, ગામની સુવિધા વિશે વાત કરવા મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આપણે એમની સાથે વાતો કરી. મહાવીરસિંહભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
હા, નમસ્તે, જય માતાજી.
જય માતાજી. મહાવીરસિંહભાઈ, સૌથી પહેલાં તો એ જણાવો કે આદર્શ ગામની વ્યાખ્યા એટલે લોકો એમ માનતા જે પચાસ સો વર્ષ પહેલાંના આપણા ગામડા હતા, જ્યાં સ્વચ્છતા હોય, જ્યાં પર્યાવરણનો ખ્યાલ રખાતો હોય, ગંદકી ન હોય, લોકો સુખી હોય, બધા સંપીને એક સાથે રહેતા હોય. ખજૂરડી બેમાં અત્યારે પરિસ્થિતિ આદર્શ ગામ છે એટલે કયા પ્રકારે?
અમારા ગામમાં જ્યારથી પંચાયત પહેલાં એક હતી, પછી બે ગામ અલગ થતાં બે પંચાયત નિર્માણ થયું.
બરાબર. બરાબર.
એ પંચાયતનું નિર્માણ થયું ત્રીસ વર્ષ થયા.
ઓકે.
ત્યારથી અમારું ગામ એકતા, જેના કંઈ કોઈ જાતની ચૂંટણી જ નહીં, સેમાય એક સમરસ કે બેયને જ બધા નિર્ણય કરી સાથે, કાંઈ પણ હોય તો અમે ગામ સભા કરીએ, એમાંથી નિર્ણય કરી કે ભાઈ હવે શું કરવાનું, એટલે એક જ કે ભાઈ સમરસ, બીજું કાંઈ નહીં.
હમ વાહ વાહ, ખૂબ વાહ, હમ અચ્છા, હમ અચ્છા,
આવા નાના ગામમાં ચૂંટણી થાય તો વાત વિકત થાય.
બહુ જ તકલીફ, કારણ કે ચૂંટણી આવે એટલે ગામમાં વેરઝેર.
એટલે હજી સુધી અમારે આ ત્રીસ વર્ષથી ક્યારે ચૂંટણી થઈ નથી.
ક્યાં બાત, વાહ વાહ, ખૂબ સરસ,
અને સરકારે એક સમરસનો લાભ દીધો છે, જે સમરસ ગામ થાય એને ફંડ આપે છે, તો એ ફંડથી અમે અમારી સુવિધાઓ ઊભી કરીએ છીએ.
વાહ, ઓકે, બરાબર,
એટલે એ થયું. પછી વોટરશેડ યોજના આવી, એનો પણ અમે ગામને સો ટકા નળ, ગામમાં એક પણ ઘર નળ વગરનું નહીં, એ લેવલથી કે છેલ્લા ઘરને એક બેડું નહીં મળે તો આગળના ઘરને એક જ બેડું મળે, અને એ લેવલ કોઈ નીચે ઉતરે તો એમાં અમે દંડ રાખ્યો છે.
હમ હમ બરાબર, અચ્છા, હમ
એટલે અત્યાર સુધી નહીં, ક્યારેય નહીં.
અચ્છા અચ્છા, એટલે પાણી ચોરીનો પ્રશ્ન જ ના આવે.
અને આ લગભગ વીસ વર્ષ થયા એ અમારે પાણીનું કનેક્શન બધું અમે આપી દીધું છે.
હમ હમ
એમાં હજી સુધી ક્યારેય એવું નથી કે અમે એક દિવસ પાણી ન આપ્યું હોય, અને ડેઈલી એક કલાક.
વાહ વાહ, ખૂબ સરસ.
એ જ રીતે ઘણી બધી બીજી યોજના સરકાર પાસેથી લઈ ગામમાં સો ટકા સીસી રોડ, સો ટકા ભૂગર્ભ, સો ટકા સ્ટ્રીટ લાઇટ.
હમ અચ્છા, હમ હમ વાહ,
તે પછી ડીઆરડીમાંથી જે તળાવ કરવાના છે, પાકા ચેકડેમ, એની યોજનાનો પણ લાભ લઈ એક એક હોકરામાં પાણી રોકવા માટે ચેકડેમ અમે કરેલા છે.
હમ. બરાબર. બહુ સરસ.
એ બે વર્ષ પહેલાં અતિ વરસાદ થવાથી અમુક તૂટેલા છે, એની પણ અમે રિપેરિંગની માંગણી કરેલી છે, પણ હજુ સુધી રિપેર થયા નથી.
હમ. બરાબર.
પછી ઘટતું હતું.
હમ.
ચાર વર્ષ પહેલાં મેં જળ મંડળી, જે સિંચાઈ મંડળી કહેવાય, એનું નિર્માણ કર્યું.
હમ. હમ.
એમાં પણ હું પ્રમુખ છું.
બરાબર. અચ્છા.
અને ગામને સાથે લઈ જે જગ્યાએ પાણી નહોતું મળતું ત્યાં ત્રણ વિભાગ કરી અને એ બધી જમીન જે પાણી વગરની હતી એમાં અત્યારે સિંચાઈની પૂરેપૂરી સો ટકા ચોવીસ કલાક લાઇટ છે, એમાં ચોવીસ કલાક પાણી છે અને ત્રણ વિભાગ કર્યા છે, જેથી કરી કોઈને પાણીમાં તકલીફ ન રહે.
હમ. હમ. વાહ. હમ. બરાબર.
એટલે આ રીતે પણ મારા ગામમાં સો ટકા પિયતવાળી જગ્યા થઈ ગઈ.
વાહ વાહ, ખૂબ
એટલે દરેક ખેડૂત સમૃદ્ધ છે અત્યારે હાલની તકમાં.
વાહ, ખૂબ સરસ.
હવે પછી પ્રશ્ન રહેતો તો અમુક ટાઈમે અમે એવો નિયમ કર્યો હતો કે વેરો બાકી હોય, એને કાંઈ પણ દાખલા જોતા હોય તો વેરો ભરે તો જ આપવાના, જેથી કરી વેરા સો ટકા વસૂલ થાય.
હમ. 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 અચ્છા. વેરો ભરાઈ જાય. હમ.
હવે અમુક ગરીબ માણસો હોય, અમારે સો ચોરો સ્વરમાં દલિત છે, બીજા છે વરણ, એની પાસે વેરા ભરવાને પણ ન હોય.
હમ.
ત્યારે તલાટી આપણને ફોન આવે ને એ વ્યક્તિને ફોન આવે, ભાઈ મારા દીકરાને સ્કૂલમાં દાખલો જોઈ છે, વેરો ભરવાનો નથી, કયો અમને દાખલો આપે.
હમ. હમ. હમ.
એટલે અમે આગેવાન તરીકે ના પડી તો તકલીફ હોય અને નિયમ કર્યો તો અમને તકલીફ.
હા, બરાબર બરાબર.
એટલે અમે એને કહી ભાઈ એને દિયો મંત્રી સાહેબને ફોન, એટલે એ નંબર દઈએ, વાત થાય કે ભાઈ તમે દાખલો દઈ જાઓ અને જે વેરો હોય એ મારી પાસેથી લઈ લેજો.
હમ. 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 અચ્છા, એટલે એનો વેરો તમે ભરી દેતા.
હા, એટલે આવું બે ત્રણ વર્ષ હાલ્યું.
હમ.
ભાઈ વિચાર આવ્યો કે ભાઈ અમુક ટકાને જ્યાં લાભ દઈએ એના કરતાં બધાને જ લાભ દઈએ.
હમ.
આપણે પંચાયત સદર છે મારી, અમારે લગભગ કોઈ દી ફંડ ન હોય એવું નથી બીનું,
<laughs> બરાબર. હમ.
સાત આઠ લાખ દસ લાખ જેવું ફંડ એમના હોય છે.
અચ્છા. બરાબર.
અમે કામ પંચાયત થકી જ કરીએ છીએ, એમાં જે બચત થાય એમાં રહેવા દઈએ છીએ.
હમ. હમ.
એક પણ બિલ નાના મોટા ક્યારે ઉધારતા નથી.
બરાબર.
અમારું મિત્ર સર્કલ એવું છે કે ભાઈ મને કીધું હોય કે ભાઈ સ્ટ્રીટ લાઇટ ઉડી છે, હું મોકલું તેનું બિલ નહીં ઉધારવાનું.
હમ. હમ. અચ્છા.
તો બીજે ક્યાંક જરૂર પડે બીજા મિત્રે કર્યું તો એ બિલ અહીંયા ઉધરે નહીં. એટલે ખોટા ખર્ચા કે જરૂરી કોઈ દી બિલ અમે જ ભ્રષ્ટાચાર નથી કરતા, ત્યાં બીજા કોઈ ભ્રષ્ટાચાર કરી જ નથી.
બરાબર. હમ. હમ. ના કરી શકે, બરાબર છે.
એટલે સો ટકા બચત થાય એમાં.
હમ. બરાબર છે.
એટલે વિચાર આવ્યો કે હવે આપણે તો જરૂર નથી પંચાયતને.
હમ.
અમારે દર મહિને લગભગ દસથી બાર હજારનો ખર્ચો છે, સફાઈ કર્મી, પટ્ટાવાળા, લાઇટ બિલ.
બરાબર. હમ. હમ.
એટલે આ વસ્તુથી પ્રેરણા લઈ વેરા ભરવી જરૂરી છે.
બરાબર છે.
એટલે અમુક ઠરાવ કરી અમે વેરો ઘટાડ્યો થોડો, કે ભાઈ વેરો ઘટાડીને એ રૂપિયા આખા ગામના હું જ આપીશ.
અચ્છા.
એટલે આખા ગામનો વેરો તમે ભરી દો છો, એટલે ટેક્ષ ફ્રી ગ્રામ લોકો માટે ટેક્ષ ફ્રી, પણ ટેક્સ સરકારના નિયમ પ્રમાણે તમે ભરી દો.
હા હા હા, સરકારને ભરવાનું હું જ ભરી દઈશ ને એની પહોંચું ઘરે ઘરે ગ્રુપ પર મોકલી દેવાની, એના ઘરે એની પહોંચ મળી જાય.
બહુ સરસ, ખૂબ સરસ. અચ્છા, બરાબર.
એટલે કોઈને એવું ન થાય કે ભાઈ આ દસ જણાનો ભરી દે છે પાંચને, એટલે કોઈને તકલીફ પણ નથી પડતી, ફરિયાદ પણ નથી આવતી અને સુવિધા નથી અમે લેતા તોય કોઈ એવી વસ્તુ નથી કે અમે એને સુવિધા નથી દેતા એમ.
હમ બરાબર.
કોઈનો પાણીનો પ્રશ્ન આવે કે ભાઈ મને થોડુંક પાણી ઓછું આવ્યું તો અમે પાણી એને દઈએ, એ પછી પ્રસંગોપાત કોઈને હોય જરૂર એ કે ભાઈ મારે પાણી એક દી જોશે આપજો, એટલે એને પાણી પૂરેપૂરું આપીએ છીએ.
હમ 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 બરાબર.
હવે રોડ સીસી બરાબર છે, એ કંઈ સો ચોરસવા છે, અહીંયા પણ અમારે રોડ, પેવર બ્લોક બધી સુવિધા, પાણીની સુવિધા, નળની અને ગટરની.
હમ બરાબર.
એટલે ગટર એ સંપૂર્ણ છે, એટલે ક્યાંય પાણી નીકળવાનો તમને પ્રશ્ન નથી.
હમ એટલે સ્વચ્છતાના પણ પ્રશ્નો, એટલે ગંદકીના પ્રશ્નો નથી થતા, સ્વચ્છતા.
નહીં નહીં. અને દુકાનો છે એને ડસ્ટબિન રાખવાનું કીધું, એટલે એ માણસો એના ડસ્ટબિનમાં જ નાખે કચરો, કાંઈ પણ નાખે.
બરાબર, એ બહુ સરસ. અચ્છા, હવે ઘણી વખત આપણે જોઈએ કે આદર્શ ગામ હોય ત્યાં અમુક દંડની જોગવાઈ હોય, તમે ગંદકી કરશો તો તમને આટલો દંડ કરશું, પચાસ રૂપિયા, સો રૂપિયા, એટલે સારી વસ્તુ માટે છે, લોકોને ટેવ પડે એટલા માટે. આપણે કોઈ એવી દંડની જોગવાઈ રાખી હતી ભૂતકાળમાં અથવા રાખી છે અથવા એમાં કંઈ?
અમે જે બહાર ઉકેડા કરતા હતા એના માટે દંડની જોગવાઈ હતી અમારે કે અમે ઉપાડી એનો ખર્ચો એની પાસે વસૂલતા, તે પછી હજાર રૂપિયા બીજા એક્સ્ટ્રા લેતા.
હમ ઓકે. હમ હમ અચ્છા.
એ જ રીતે પાણીમાં પણ લેતા કે કોઈ અમે લેવલથી જ ગામને પાણી આપીએ છીએ, લેવલ કોઈ નીચું લે કે મોટરથી કોઈ ખેંચે ને પકડાઈ જાય એનો પાંચ હજાર અને આમાં હજાર રૂપિયા.
હમ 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 બરાબર. હમ
એટલે એ પ્રશ્ન હજુ સુધી અમારે ક્યારે થયો નથી.
બરાબર.
અને એ હાલતું હતું, એમાં પછી અમુક ખેડૂતોને ફરિયાદ આવતી હતી, ભાઈ અમે હવે પાંચ ભાઈ છે કે ત્રણ ભાઈ છે, હવે અંદર રહેવાની માન સુવિધા છે, જો અંદર અમારો કચરો નાખશો માલઢોરનો તો હવે તકલીફ થાય છે, એટલે એમાં તમે અમને છૂટ એવી આપો કે આઠ દી અમે બજારમાં કચરો નાખીને આઠ દી અમે ઉપાડી લેશું.
હમ હમ બરાબર. હમ હમ બરાબર.
એ મેન બજારમાં તો નહીં જ, મેન બજાર છે એમાં નહીં, જે અંદરની સાઈડની બજાર છે, અમારે હજાર વારના પ્લોટને ફરતી કરો વીસ ફૂટની બજાર આવે છે, એટલે એ આઠ દી નાખે ને આઠ દી પછી એની જાતે જ ઉપાડી લે છે, એટલે એ એમ સ્વચ્છ રહે છે, એટલે કાંઈ પ્રશ્ન નથી, એટલે ગંદકીનું કાંઈ નથી.
ઓકે. હમ હમ જી, બરાબર.
અને
અચ્છા, હા, પર્યાવરણના પ્રશ્નો ગામડામાં ઘણીવાર હોય છે, એટલે સીમમાં તો વૃક્ષો હોય પણ ગામમાં મોટે ભાગે વૃક્ષો ન હોય, કારણ શહેરમાં જે રીતે રોડ ઉપર વૃક્ષો હોય છે, તો આપણે ત્યાં વૃક્ષારોપણ માટે કંઈ પ્રવૃત્તિ કરી છે?
હા, અમારે સદભાવના જે વિજયભાઈ ડોબરિયા છે એને હાઈવેથી લઈ ગામ સુધી, પછી ગામમાં જ્યાં ખરાબો હતો, જ્યાં મંદિરો છે એમ બધે એ પછી ચોકમાં, એટલે એક સમયે તમે પંચાયત થકી જ બધી જગ્યાએ બબે રોપ ફરજિયાત દીધા હતા કે તમારા ગેટ પાસે તમારે બે રોપ ઉછેરવાના, એટલે એમાં એંસી ટકા એ રોપને ઉછેરા છે.
જી. હમ હમ બરાબર. હમ બરાબર. બરાબર.
એટલે અમારું ગામ એમ પણ હરિયાળી જેવું તમને લાગે, ચોકમાં જાઓ તો તમને એમ થાય કે એંસીમાં બેઠા છે, એટલા બધા લીમડા મસ્તીના થઈ ગયા છે.
અચ્છા. હમ વાહ વાહ, ખૂબ સરસ. હમ.
તે મંદિરે જાઓ, બધા શિવ મંદિર જાઓ, હનુમાન દાદાના મંદિરે જાઓ, અહીંયા પણ વૃક્ષ ઘટાદાર, અહીંયા મજા આવે.
હમ બરાબર.
અને બધાય મંદિરમાં મારા ફંડમાંથી જ બધે પ્યોર બ્લોક મેં નાખી દીધા છે, એટલે અહીંયા ચોખ્ખું રહે એકદમ, એટલે અહીંયા કંઈ પ્રશ્ન નથી.
બરાબર. હમ અચ્છા, નાના સેન્ટરોમાં ઘણી વખત એવી ફરિયાદ હોય છે કે ભાઈ જ્ઞાતિની વાડીઓ નથી અથવા તો કોઈને પ્રસંગ કરવો હોય તો ઘેરે કરવો પડે છે. અને હવે ધીમે ધીમે ગામ જેમ મોટા થતા જાય છે એમ તો વાડીઓ થતી જાય છે. તમારું તો નાનકડું ગામ છે, છસો સાતસો આઠસો માણસોની વસ્તીનું, તો ત્યાં કોઈ આવી સુવિધા આપણી જ્ઞાતિની વાડી અથવા તો ગામ માટે એક જાહેર વાડી જ્યાં બધા લોકોને લાભ મળે એવી કોઈ વ્યવસ્થા?
હા હા, એમાં એક મંદિર છે અમારા વેકરિયા કુટુંબનું છે, હનુમાન દાદાનું, અહીંયા લોધિકા પાસે.
ઓકે.
હવે અહીંયા અમે ભેગા થયા હતા આજથી લગભગ પંદર વર્ષ થયા અંદાજિત, ચૌદ કે પંદર પાંચ.
હમ જી.
એટલે અહીંયા પ્રસાદ લેવા ભેગા થયા. એક મારા મિત્રના મધરે કીધું મને કે મહાવીરસિંહ તમે ઘણું બધું કરો છો, એક સમાજવાડી કરી દો ને.
હમ વાહ. <laughs>
એટલે અહીંયાની અમે નક્કી કર્યું કે ભાઈ સમાજવાડીએ કરવી છે એમ.
હમ બરાબર.
એટલે મારા મિત્રો કે આપણે બે જ કરીએ, એને રાજકોટમાં બહુ સારું છે.
હમ
એટલે અમે બે નક્કી કર્યું. પછી ગામ ભેગું કર્યું કે ભાઈ સમાજવાડી અમે બે જ કરશું એમ.
હમ બરાબર.
એટલે નક્કી કર્યું તો કે જગ્યા, એટલે જગ્યા અમારી પાસે બે જગ્યા હતી.
હમ
એક તો અમારે પોતાની જગ્યા હતી જે લોકેશનમાં રોડ ઉપર, એક વાછરા દાદાની જગ્યાની પાછળ અમારી પંચાયતની જગ્યા હતી.
બરાબર.
અહીંયા અમે બગીચો બનાવેલો હતો.
અચ્છા.
એટલે કે અહીંયા થોડુંક છેટું પડે અવરું, તમે જો જગ્યા મહાવીરસિંહ દેતા હોય તો અહીંયા બહુ સારું લોકેશન થાય.
હમ બરાબર.
એટલે અમારા મોટા ભાઈને અમે ઘરે ચર્ચા કરી.
હમ
એક પટેલની જગ્યાએ થોડીક આવતી હતી અને અમારે પંચાયત સામે બીજો પ્લોટ પંચાયતનો હતો. તો પટેલને કીધું ભાઈ તમે આ પંચાયતની જગ્યા તમને આપી છે, જો તમે આ જગ્યા આપતા હોય તો અમારા ઘરે નિર્ણય થયો છે કે અમે જગ્યા દેવા તૈયાર છે.
હમ હમ ઓકે.
એટલે અમને પછી એક બીજો પ્લોટ મારા મોટા ભાઈ કે બધું દઈ દઈશું તો પ્લોટમાં ભવિષ્ય જરૂરી છે.
હમ
પાંચસો વાર ઉપર જગ્યા મારી મોટા ભાઈની ગામમાં દીધી પંચાયતની.
બરાબર. હમ
પછી નિર્માણ કર્યું તો અહીં અમારા મિત્ર તો મને કે હમણાં મારે મહાવીરસિંહ તકલીફ છે, જો તમે તમારી રીતે કરી શકતા તો કરજો, હમણાં હું નહીં કરી શકું.
હમ
એટલે માતાજીની દયાથી સમાજવાડીને મેં નિર્માણ ચાલુ કર્યું.
હમ
એટલે ગામ કે આ શક્ય નથી મહાવીરસિંહ.
<laughs>
મેં કીધું આપણે અશક્યને શક્ય બનાવશું.
બરાબર.
એટલે આખું નિર્માણ કરી કમ્પ્લીટ કરીને પછી પાછું ગામ ભેગું કર્યું, ભાઈ ગામ સમાજવાડી થઈ ગઈ છે, પણ મેં કર્યું મને ન લાગે.
હમ હા.
એટલે ગામમાં પચીસ હજાર દિયાનો આપણે તકતી લગાવશું, ફરજિયાત પાંચ હજાર દરેકના રાખશું, એટલે કોઈને એમ ન થાય કે મેં ફાળો નથી દીધો.
બરાબર. હમ નથી આવ્યો.
તો ગામ સમાજવાડી આપણે લખી એક હેડ બનાવી ગામ સમાજવાડી, એટલે એ કરી અને જે ફંડ આવ્યું એને અમે સુવિધા વસાવી, ગાદલા, ગોદડા, વાસણ, ઓલ વસ્તુ એમ કે ઘરેથી કોઈને કાંઈ લઈને નહીં આવવાનું, અહીંયા સમાજેથી જ બધું આપવાનું.
બરાબર. હમ હમ અચ્છા. બરાબર. હમ હમ
એટલે એ મારા મિત્ર ચંદુભાઈ અમારા ઉપસરપંચ હતા, જયેશભાઈ, એ એનું સંચાલન એને શીખવું.
હમ બરાબર.
એટલે એને બહુ સારું એમ કે વ્યવસ્થિત હેન્ડલ કરી દીધું.
હમ હમ
અને અત્યારે કેમેરાથી સજ્જ, હમણાં અમે એસી નાખવાનો વિચાર કર્યું છે.
વાહ વાહ.
બાકી તો લાઇટ, પંખા, વાસણ તમારે કાંઈ નહીં લઈને આવવાનું, પાણી સહિત એ હોતે અમે અહીંયા પ્રોવાઈડ કરીએ છીએ ખાલી પચીસો રૂપિયામાં.
બરાબર. અચ્છા, ભાડું પચીસો રૂપિયા માત્ર.
પચીસો રૂપિયામાં કોઈ વસ્તુને નહીં લઈ આવવાની, પચીસો એનો પ્રસંગ ઉકેલીને વહી જાય.
હમ વાહ વાહ, ખૂબ સરસ.
તે પછી જે મરણ પ્રસંગ હોય તો એમાં કાંઈ નહીં લેવાનું, એને જેટલા દી વાપરવી ફ્રી.
હમ વાહ, ખૂબ સરસ.
એટલે નાના માણસોને કોઈ દી તકલીફ ન પડે.
હમ
આ અમારી અટાણી સુવિધા છે.
જી. અચ્છા, એટલે પાણીની સુવિધા છે, પર્યાવરણ છે, સ્વચ્છતા છે, ગામવાડી છે, બધું જ છે ટૂંકમાં.
હા,
કોઈ વસ્તુ ઘટે છે એવું લાગે છે અથવા તો ભવિષ્યમાં આપણે કંઈક કરવાની ધારણા હોય?
અત્યારે અમારે એક પીએચસી સેન્ટર જે દવાખાનું કહીએ,
હમ
ખોડાઈ પર અમારે અહીંયાથી તેર ચૌદ પંદર કિલોમીટર જેવું થાય, પડધરી દસ બાર કિલોમીટર થાય છે.
બરાબર.
અને આજુબાજુમાં અમારે પછાત ગામ છે નાના, કોળી સમાજનું છે, બે બીજા ગામ છે પટેલના.
હમ
એટલે એવું એમરજન્સી તો કાં પડધરી જવું પડે ને કાં ખોડાઈ પર જવું પડે.
બરાબર.
એટલે અમે એ વિચાર કર્યો કે અમારી પાસે અટાણે આટલું ફંડ પડ્યું છે, એટલે એનો અમે દવાખાનાનું નિર્માણ કરીએ અને સરકાર અમને ખાલી સ્ટાફ આપે.
હમ હમ બરાબર. વાહ.
અત્યારે મારા મિત્ર જે તમને કહું ચંદુભાઈ છે, એને હેન્ડીકેપ માટે બધાય સાધનો અમારી પંચાયતમાં આપ્યા છે કે જેને કોઈને જરૂર પડે મહાવીરસિંહ, એ અહીંથી સાયકલ છે કે હેન્ડ વોકર છે, બીજું કાંઈ પણ જે વસ્તુ જોતી હોય અહીંથી આપણે ફ્રી એને આપશું.
હમ વાહ. હમ હમ બરાબર.
એ કોરોનાનો વખતથી અમે અહીં આપ્યું. તે પછી ગેસ ઓક્સિજનના બાટલા હોતા અમે અહીંયા રાખ્યા છે, શેટીઓ રાખી છે.
બરાબર.
કોઈને એવું દવાખાની ઇમરજન્સી જરૂર પડી હતી તો અહીંયા અમે પ્રોવાઈડ કરતા હતા.
હમ વાહ.
કોરોનાની વખતમાં અમે ઓક્સિજનના બાટલા ભરી ભરીને ગમે તેને પહોંચતા કરતા હતા.
બરાબર. અચ્છા, એટલે હવે એક તમારે સરકાર પાસેથી એક માગણી છે કે તમે
માંગણી અમે ઘણા સમયથી જિલ્લા પંચાયતમાં કરી છે અને એ કહે છે કરી દેશું, પણ હજી સુધી અમને વરસ થયું મંજૂરી નથી મળી.
હમ હમ બરાબર.
એસ્ટિમેટને બધું તાલુકા કક્ષાએથી મંજૂર થઈ ગયું છે.
હમ
હવે અહીં જિલ્લા પંચાયત એમ કહે કે ભાઈ સ્ટાફ આપશો તો અમે અમારી પોતાની પંચાયતની ગ્રાન્ટથી હજી દવાખાનું કરવા માગીએ છીએ.
હમ બરાબર છે. જિલ્લા પંચાયતના પ્રમુખ અને સત્તાધીશો, ડીડીઓ સહિતના ને આજે જો આ ઇન્ટરવ્યુ સાંભળતા હોય અથવા તો અથવા તો પછી ભવિષ્યમાં સાંભળે તો ખજૂરડી બે માટે જે મહાવીરસિંહભાઈ જે કરી રહ્યા છે કે અથવા ગ્રામજનો માટે કરી રહ્યા છે તેમાં જિલ્લા પંચાયતે ચોક્કસપણે સહયોગ આપવો જ જોઈએ. અને એ તો ભાજપના અગ્રણી છે એટલે એક મર્યાદાથી માગણી કરશે, પણ એક મીડિયા તરીકે અમે ચોક્કસ કહીએ કે ગામને એવી સુવિધા મળતી તો સરકારે આ વસ્તુ કરવી જ જોઈએ, એમાં કોઈ પ્રશ્ન જ નથી. અચ્છા, બીજી કોઈ મંડળીઓ આપણે ત્યાં ચાલતી હોય, મહિલા મંડળીઓ ચાલતી હોય, એવું કંઈ છે?
અમારે મહિલા મંડળી ચાલે છે, એ સાયલેન્ટ છે.
હમ
દૂધ મંડળી પણ છે અમારી અહીંયા, એમાં પણ અમે સારું વેચાણ કરીએ છીએ અહીંયા સ્થાનિક, અને અહીં પણ રાજકોટ પણ દૂધ આવે છે અમારું નાના એવા ગામમાંથી.
હમ અચ્છા. વાહ. વાહ.
અને એમાંય અમારું એક લક્ષ્ય છે કે ઘરે ઘરે સમજાવીને એક એક ગા પ્રોવાઈડ કરી ભાઈ અમે મંડળીમાં હજી ત્રણ દી પહેલાં જ આ હોતે જે અમારા પ્રમુખ છે મહિલામાં, એમના પતિયારે મેં ચર્ચા કરી, જ્યાં અમારે તમને કીધું ને મહિલા મંડળીથી એક મોલ જેવું અમારે કરી અને મહિલા મંડળીને હવે જાગૃત કરીને બેંકમાં ખાતું ખોલાવી અને એનો વિકાસ કરવો છે.
હમ ક્યા બાત. હમ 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 બરાબર છે.
ભેગા ભેગું આ કીધું કે ભાઈ તમે આ વસ્તુ થોડીક બધાને ઘરે ઘરે કહો કે ભાઈ આપણે મંડળી થકી બેંકમાંથી લોન અપાવશું, તમે એક એક ગા વસાવો, જેથી કરી આપણે ડેરીમાં દૂધ પણ વધે અને ગામની સમૃદ્ધિ પણ.
હમ બરાબર. વાહ વાહ. હમ
એક દૂધ એક ધંધો જ છે, એટલે એ તમે ઘરે ઘરે સમજાવો.
બરાબર છે. હમ હમ હમ
તો કે મહાવીરસિંહ શક્ય નથી, શક્ય નહીં એ જ આપણે કરીએ છીએ, ફરીથી તમે શક્યની વાત ના કરો.
<laughs>
એટલે એ અમે હવે એકવાર ફરીથી ગામ ભેગું કરશું અને આની ઉપર અમારો ફોકસ છે કે હવે દૂધ સો દોઢસો લીટર થાય છે, એથી ડબલ થાય, બે ટાઈમ અમારે છે સવાર સાંજ, પણ એ વધુ થાય એવો અમારો પ્રયત્ન છે.
હમ બરાબર છે. હમ
અને મંડળીથી આ મોલ કરવાનો એક અમારો ઈચ્છા છે કે મહિલા મંડળી જ ગામમાં એક મોલ નાનો ખોલી અને આજુબાજુના ગામડાનું અહીંયા ખરીદી થાય અને મંડળી વિકાસ થાય.
બરાબર બરાબર છે. અચ્છા, અમે પણ અમારા તરફથી Karuna Foundation જે અમારું સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ છે એના તરફથી તમને ખાતરી આપીએ છીએ કે તમારા ગામ માટે અમારી જેવી કાંઈ જરૂર હોય અથવા તો જ્યાં પણ તમારે પ્રચાર પ્રસાર માટે નહીં પણ તમે જે પ્રવૃત્તિ સારી કરો છો બીજાને પ્રેરણા દે, બીજા ગામના લોકોએ પણ, બીજા સરપંચોએ કે અગ્રણીઓએ તમારા ગામમાંથી તમારી વાત પર ધડો લેવો જોઈએ. તમે જે સુવિધા નાના ગામમાં વસાવી શક્યા છો, હજી જે વસાવવા જઈ રહ્યા છો એ દરેક ગામમાં આ વસ્તુ થઈ શકે. આ વસ્તુ અમે પણ અમારા તરફથી તમને જે કંઈ સહયોગની જરૂર હશે અથવા તો અમે આપણે ત્યાં આવીને પણ ક્યારેક, અત્યારે તો આપણે સ્ટુડિયોમાં બેસીને વાત કરીએ છીએ, પણ તમારે ગામમાં આવીને આ પ્રકારનો કાર્યક્રમ કરવો છે તો અમે ચોક્કસપણે ત્યાં આવી અને આ તમારી જે વસ્તુ છે એને અમારા પ્લેટફોર્મ ઉપરથી મૂકશું, એટલે જેને કારણે બીજા લોકો પણ પ્રોત્સાહિત થાય. અથવા આવતા દિવસોમાં હજી બીજું શું કરવાની કોઈ ગણતરી છે? તમે કીધું કે દવાખાનું સરકાર સ્ટાફ આપે તો થઈ જાય, મહિલા મંડળી થઈ જાય, ઘેરે ઘેરે ગાય બહુ જરૂરી છે કે દેશી ગાય આપણી છે, ગીર ગાય, એ દરેક ઘરે એક એક હોય, પણ એ આવતા દિવસોની ખરેખર માંગ છે.
હવે હા,
બીજી કોઈ ખાસ એવી સુવિધા વસાવવા?
હવે અમારે સ્મશાન થોડુંક દૂર છે ગામથી, એટલે એના માટે ક્યારેક વરસાદને એવું હોય તો તકલીફ રહે છે.
બરાબર. હમ હમ હમ
એટલે અમે એક સબવાહિની વસાવા ઘણા સમયથી વિચારી છે, પણ હવે શોર્ટ ટાઈમમાં સબવાહિની એક વસાવા ગામ માટે જઈ રહ્યા છીએ.
બરાબર. અચ્છા, ઓકે. તો એના માટે કોઈ દાતાઓનો સહયોગ લેશો કે તમે અમારા પ્લેટફોર્મ પરથી એ પણ વાત કરી શકો છો, કોઈ દાતાઓને અપીલ કરી શકો છો કે કોઈ આને માટે?
હા, કોઈને જો એ દાન કરવું હોય તો વેલ એન્ડ ડન, નહીં તો અમે તમારા ગામ પ્રત્યે દાતા છે જ.
હમ બિલકુલ બિલકુલ, બહુ સાચી વાત કરી. અચ્છા મહાવીરજીભાઈ, ખરેખર તમે આજે સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ વાતો કરીને, એક નાનકડું ગામ એ રાજકોટની બગલમાં જ છે, પડખામાં, છતાં પણ અમે પણ એનાથી એટલા બધા વાકેફ નહોતા કે એક નાના ગામમાં કેવી સરસ પ્રવૃત્તિ કરી શકાય છે અને એની વાતો તમે સરસ કરી. અમારા દર્શકોને તમારો એક સંદેશો આપી દો, બીજા ગામના લોકોને સંદેશો આપી દો, તમે જે વસ્તુ કરી શકો છો એ દરેક ગામમાં થઈ શકે છે.
જો એક તમે આગેવાન, ગામ તમને આગેવાન કરતું હોય અને તમે સત્તા ઉપર બેઠા હોય તો પહેલાં તો અહીંયા પક્ષાપક્ષી ન કરવી, અને ગામ હોય અહીંયા હું તો કોઈ ચૂંટણી જ ન થવી જોઈએ.
હમ બરાબર છે. વાહ. હમ
જતું કરવાની ભાવના રાખવી. દરેક સમાજ એકતા, એમ કોઈ સમાજ ભેદભાવ ન હોવો જોઈએ ભાઈ આ સમાજ આ ઓલું સમાજ, અમે ક્યારે કોમવાદ નથી કરતા કે દરેક સાથે.
બરાબર. હમ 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 બહુ સરસ.
અમારે અહીંયા પ્રસંગ હોય તો તમને એમ ન થાય કે ભાઈ પટેલની પ્રસંગ છે કે દરબારની છે, કોળીની છે કે દલિતભાઈની છે, બધા હળીમળી.
હમ હમ
નાનો પ્રસંગ હોય, દુઃખનો પ્રસંગ હોય તો તમે એકતા હોય તો તમને એ ખબર ન પડે કે શું છે.
હમ બરાબર છે.
હવે જે સમરસ થાય છે અમારે એના હિસાબે ક્યારે વાદ વિવાદ નથી થતો. એટલે એક તો ચૂંટણી તમે ન કરો, હું તો ગામડામાં પહેલાં કહું છું કે ચૂંટણી ન હોય એટલે તમારે એક તો એ શાંતિ થઈ જાય, વાદ વિવાદ મટી જાય.
હમ બહુ હમ બર બરાબર છે.
પછી સરકાર જે તમને પ્રોત્સાહન ગ્રાન્ટ દે છે એ તમે ગામમાં વિકાસ કરી શકો છો.
બરાબર છે.
પછી કે જે તમે ગામમાં બહાર જેટલા હોય તમારા, મારે અહીંયા એવું છે કે રાજકોટમાં અમારા ઘણા મિત્રો છે, એને તમે પ્રોત્સાહિત કરો કે ભાઈ બહાર તો તમે આપો જ છો પણ ગામમાંય તમે ફંડ આપો.
હમ બરાબર છે. હમ
અમારા સમાજવાડીમાં એ રાજકોટમાંથી ઘણા અમને ફંડ આપ્યું છે અને હજી એવું કહે છે કે મહાવીરસિંહ કાંઈ એવું હોય તમને કહેજો.
બરાબર બરાબર છે.
એટલે બહાર તમારા જેટલા ગામના હોય એને તમે પ્રોત્સાહિત કરો અને ગામમાં આમંત્રિત કરો.
હમ
તે પછી અમારા જેટલા આગેવાન છે, ભાજપમાં છે, કોંગ્રેસમાં છે, બધાએ અમને પૂરેપૂરો સહકાર આપ્યો છે.
બરાબર.
મોહનભાઈ છે, પરસોત્તમભાઈ છે, ધીરુભાઈ છે, અઠુભાઈ છે, અનુરસિંહ છે, ડાયાભાઈ ડૉક્ટર પટેલ છે.
હમ
એટલે જ્યારે અમે એની પાસે જાય છે એક સારું માર્ગદર્શન મળે છે, સારું અમને પ્રોત્સાહન મળે છે.
હમ બરાબર છે.
જ્યારે અમારા જરૂર હોય તમારી પડખે ઊભા રહ્યા છે. જે અમે સિંચાઈ મંડળી કરી ત્યારે પરસોત્તમભાઈ અમને એટલા બધા ફીલફૂલ થયા, નહીંતર શોર્ટ ટાઈમમાં અમારે લગભગ છ મહિનામાં તો મંજૂરી હોતે પરસોત્તમભાઈ અમને દેવરાવી દીધી.
હમ હમ બરાબર.
લાઇટનું હતું તે મોહનભાઈના કહેવાથી તરત અમને કનેક્શન મળી ગયું, તરત મંજૂરી મળી ગઈ.
હમ
આજ અમે જે ખેતીવાળા ભાઈઓ ખેડૂત છે બહુ ખુશ છે સાહેબ, કે જે પાણી વગર તો કોઈ શક્ય નથી.
વાહ વાહ, ખૂબ સરસ. હમ બરાબર છે, ખૂબ સરસ. તો દર્શક મિત્રો, આપણે મહાવીરસિંહભાઈ જાડેજા પાસેથી સરસ વાતો સાંભળીને ખજૂરડી બે પડધરી તાલુકાનું જે ગામ છે ત્યાં કયા પ્રકારનું ગામ, આખું એક ગોકુળિયું ગામનું નિર્માણ એમણે કર્યું છે ગામના સહયોગથી અને સરકારી તંત્રના સહયોગથી, આગેવાનોના સહયોગથી, અધિકારીઓ અને પદાધિકારીઓના સહયોગથી. હજી પણ એમની કેટલીક જે ખ્વાહિશ છે, જે ગામમાં કેટલીક સુવિધા ઘટે છે, જેમ કે એક ત્યાં હેલ્થ સેન્ટર હોવું જોઈએ, એને માટે બાકી બધી જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ આપવા તૈયાર છે, માત્ર સરકારે સ્ટાફ આપવાનો છે, ડૉક્ટર આપવાના છે. અને બીજી એમની જે ખ્વાહિશ છે એ એક સબવાહિની થઈ જાય તો એમાં પણ કોઈ દાતાઓ ચોક્કસ આગળ આવે તો એ ગામનું કામ થઈ જાય. દરેક ગામમાં એમણે જે વાત કરી એ દરેક વાત દરેક ગામ માટે લાગુ પડે છે. દરેક ગામમાં આ પ્રકારની પરિસ્થિતિ થાય તો મને લાગે છે કે ક્યાંય વાદ વિવાદ કજિયા થાય નહીં. મહાવીરભાઈ, તમે આજે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને ખૂબ સરસ વાતો કરી, અમારા દર્શકોને પણ એમાંથી ઘણું બધું જાણવા મળ્યું. ગામના દરેક ગામના અગ્રણીઓ આ વસ્તુ પરથી ધડો લેશે. તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા આવા આગેવાનો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.